ક્યારે વિચાર્યું છે એક એવી શક્તિ વિશે જે દરરોજ આખી પૃથ્વીના મહાસાગરોને જાણે કે શ્વાસ લેવડાવતી હોય? આ સમુદ્રનું ઉપર આવવું અને પાછું જવું, જેને આપણે ભરતી ઓટ કહીએ છીએ, એ કોઈ જાદુ નથી. ખરેખર તો એ બ્રહ્માંડના એક ભવ્ય નૃત્યનો ભાગ છે. તો ચાલો આપણે સાથે મળીને આ રહસ્યમય લયને સમજીએ.
આ એક એવો સવાલ છે જેણે સદીઓથી માણસને વિચારતો કરી દીધો છે. આખરે એવી તે કઈ અદૃશ્ય તાકાત છે જે દરરોજ કરોડો અબજો લીટર પાણીને કિનારા તરફ ખેંચે છે અને પછી પાછું પણ લઈ જાય છે? આ કોયડાનો જવાબ ક્યાંક બીજે નહીં, પણ આપણા આકાશમાં જ છુપાયેલો છે. તો આ રહસ્યમય કોયડાનો પહેલો અને સૌથી અગત્યનો હિસ્સો છે ચંદ્ર. જી હા, એ જ ચંદ્ર જે રાત્રે આકાશમાં ચમકે છે. એ જ આ સમુદ્રની આખી હલચલ પાછળનું મુખ્ય સૂત્રધાર છે.
ઓકે, તો ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. થાય છે એવું કે ચંદ્રનું જે ગુરુત્વાકર્ષણ છે ને, એ સીધે સીધું પૃથ્વી પરના પાણીને અસર કરે છે. હવે પૃથ્વીનો જે ભાગ બરાબર ચંદ્રની સામે હોય ત્યાંનું પાણી ચંદ્ર તરફ ખેંચાય છે અને બસ આ જ કારણ છે કે ત્યાં આવે છે મુખ્ય ભરતી. પાણીનું લેવલ એકદમ ઉપર આવી જાય છે, જાણે કે સમુદ્ર ચંદ્રને અડકવા જઈ રહ્યો હોય.
અહીંયા જ આખી વાત એકદમ રસપ્રદ બને છે. જો ચંદ્રનું ખેંચાણ ફક્ત એક જ બાજુ કામ કરતું હોય, તો પછી દિવસમાં એક જ ભરતી આવવી જોઈએ ને? પણ એવું થતું નથી. તો પછી સવાલ એ છે કે પૃથ્વીની બરાબર વિરુદ્ધ દિશામાં પણ ભરતી કેમ આવે છે?
આ રહસ્યનો જવાબ પૃથ્વીના પોતાની ધરી પર ફરવામાં છુપાયેલો છે. જેમ આપણે કોઈ ગોળ ચક્કરડીમાં બેઠા હોઈએ અને બહારની તરફ ફેંકાઈ જવાનો અનુભવ થાય, બસ એવું જ કંઈક પૃથ્વી પરના પાણી સાથે થાય છે. પૃથ્વીના ફરવાથી એક બળ પેદા થાય છે, જેને કેન્દ્રત્યાગી બળ કહેવાય છે. આ બળ ચંદ્રથી વિરુદ્ધ દિશામાં રહેલા પાણીને પણ બહારની તરફ ધકેલે છે અને પરિણામ, ત્યાં પણ પાણી ઉછળે છે અને બીજી ભરતી આવે છે. એટલે કે એક ભરતી ચંદ્રના ખેંચાણથી અને બીજી પૃથ્વીના પોતાના ધક્કાથી.
હવે આ વાર્તામાં બીજું પણ એક મોટો ખેલાડી છે અને એ છે આપણો પોતાનો સૂર્ય. ચંદ્ર એકલો નથી જે આ દરિયાઈ નૃત્યનું સંચાલન કરી રહ્યો છે.
આ સમજવું ખૂબ જ જરૂરી છે. ભલેને સૂર્ય ચંદ્ર કરતાં લાખો ગણો મોટો હોય, પણ અંતરનો પ્રભાવ ઘણો વધારે હોય છે. તે પૃથ્વીથી એટલો બધો દૂર છે કે તેનું ગુરુત્વાકર્ષણ ખેંચાણ ચંદ્રના ખેંચાણ કરતાં લગભગ અડધું જ કામ કરે છે. પણ હા, તેની અસર ચોક્કસપણે થાય છે.
તો શું થાય જ્યારે ચંદ્ર અને સૂર્ય આ બંનેની શક્તિઓ કાં તો એકસાથે કામ કરે અથવા તો એકબીજાની વિરુદ્ધ કામ કરે? ચાલો જોઈએ કે આ જોડાણ ભરતી ઓટ પર કેવી અસર પાડે છે.
જુઓ, આ સ્લાઇડમાં આખી વાતનો સાર આવી જાય છે. જ્યારે પૂનમ અને અમાસ હોય ત્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર ત્રણેય એક સીધી લાઇનમાં આવી જાય છે. આ સમયે બંનેની ભેગી તાકાત પાણીને ખેંચે છે, જેના કારણે ખૂબ જ મોટી ભરતી આવે છે. એનાથી ઉલટું, જ્યારે ચંદ્ર અને સૂર્ય પૃથ્વી સાથે કાટખૂણો બનાવે ત્યારે તેમના બળ એકબીજાની અસરને ઓછી કરી દે છે અને પરિણામે નાની ભરતી આવે છે.
આપણે એ કારણો તો સમજી લીધા, પણ આ ઘટના ક્યારે અને કેટલી વાર બને છે? ચાલો, હવે એના રોજના સમયચક્ર પર એક નજર નાખીએ. કારણ કે પૃથ્વી પર એક જ સમયે બે જગ્યાએ પાણીનો ભરાવો થાય છે, એટલે મોટાભાગના દરિયા કિનારા પર દરરોજ બે વાર ભરતી અને બે વાર ઓટનો અનુભવ થાય છે. આ એકદમ નિયમિત અને અનુમાન કરી શકાય એવું ચક્ર છે. અને ખબર છે, આ ચક્ર કેટલું ચોક્કસ છે? બે ભરતી વચ્ચેનો જે સમય છે ને, એ બરાબર 12 કલાક નથી હોતો. ના, એ હોય છે લગભગ 12 કલાક અને 25 મિનિટ. હવે સવાલ એ થાય કે આ વધારાની 25 મિનિટ ક્યાંથી આવી? તો એનું કારણ એ છે કે આપણી પૃથ્વી તો ફરે જ છે, પણ એની સાથે સાથે ચંદ્ર પણ પોતાની ભ્રમણકક્ષામાં થોડો આગળ વધી જાય છે. આ બધી બ્રહ્માંડની વાતોનો આપણા માટે શું અર્થ છે? ચાલો, આ વૈશ્વિક ઘટનાને એક સ્થાનિક ઉદાહરણ સાથે જોડીને સમજીએ. અને આનું સૌથી સરસ ઉદાહરણ તો આપણને ગુજરાતમાં જોવા મળે છે. ગુજરાતનો જે વિશાળ દરિયા કિનારો છે, ખાસ કરીને કચ્છનો અખાત, એ ભરતી ઓટની બાબતમાં ભારતના સૌથી સક્રિય વિસ્તારોમાંથી એક છે. અહીં ભરતી અને ઓટ વચ્ચે પાણીના સ્તરમાં એટલો મોટો તફાવત જોવા મળે છે કે તે આ વિસ્તારના માછીમારો, બંદરો અને સમગ્ર દરિયાઈ જીવસૃષ્ટિ માટે જીવનનો એક મહત્વનો ભાગ બની ગયો છે. અંતે, આ ભરતી ઓટની લય આપણને એ યાદ અપાવે છે કે આપણે એક મોટા બ્રહ્માંડનો હિસ્સો છીએ, જ્યાં દૂર રહેલા ગ્રહોની ગતિ પણ આપણા મહાસાગરોને પ્રભાવિત કરી શકે છે. આ જોડાણ આપણને આપણા ગ્રહની ગતિશીલતા અને આ વિશાળ બ્રહ્માંડમાં તેના સ્થાન વિશે વધુને વધુ વિચારવા માટે પ્રેરણા આપે છે.